રાજકોટ શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે બાબતે પોલીસ કમિશ્નર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર ભગડિયા સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશ્નર જોન ટુ શ્રી જગદીશ ભાંગરવા સાહેબ નાઓ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે ટીમ બનાવેલી જે અન્વયે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળના જે સીસીટીવી કેમેરા લગાવેલા તેના આઉટડોર યુનિટ ખાતે બેટરીઓ લગાડેલ હોય એ બેટરીઓ ચોરતી ત્રણ ઈસમોને પકડી લેવામાં આવેલ છે અને તેઓના પાસેથી ઓગણત્રીસ બેટરીઓ રિકર કરવામાં આવે છે અલગ અલગ જગ્યાએથી પંદર જગ્યાએથી બેટરીઓ ચોરેલ હકીકત જાણવા મળેલ છે હાલમાં ઓગણત્રીસ બેટરી રિકવર થયેલ જે હજુ પૂછપરછ ચાલુ છે કેટલી અગાઉ ચોરીઓ કરેલી છે તે બાબતે પણ પૂછપરછ ને રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે આરોપી સુરેશભાઈ લાલુભાઈ ચારોલિયા તેમજ ધીરુભાઈ જીલુભાઈ વાજેલિયા તેમજ એક બાળ આરોપી છે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે અને આરોપી અગાઉ બે બે વખત ચોરીના ગુનામાં સંડોવાયેલ છે તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકે પણ અગાઉ મોટરસાયકલ ચોરી અને મોબાઈલ ચોરીમાં પણ સંડોવાયેલ છે એક વર્ષથી આ લોકો બેટરીઓની ચોરી કરતા હતા ચોરી કરીને હજી કોઈ આગળની હકીકત જણાવેલ નથી પરંતુ બધી તમામ બેટરી એમના પાસે જ ઘરે જ હતી જે રિકવર કરવા